કરાર આધારિત ભરતીની ચોથી યાદીમાં સમાવેશ થયેલા ઉમેદવારોને હાજર ન કરાયા. ભરતી રદ થઈ હોવાનું અર્બન હેલ્થ સેન્ટરમાંથી કહેવામાં આવતા જ ઉમેદવારો નિરાશ થયા. યાદીમાં સુધારો કરવાનો હોવાથી હાજર કરવામાં નથી આવ્યા. થોડા દિવસમાં જ હાજર કરવામાં આવશે.
આજે હું દસ વર્ષથી નોકરી કરું છું આરોગ્યમાં, અર્બન હેલ્થ સેન્ટરમાં નોકરી કરું છું. આજે પહેલું લિસ્ટ પડ્યું છે મેરિટ, બીજું પડ્યું છે, ત્રીસરું પડ્યું છે, એમાં બી અમારા નામ નહોતા આવ્યા. તો અમે રજૂઆત કરી કરીને તાકી કે અમે આટલા જૂના માણસ છે, અમારા નામ કમ નહીં આવી રહ્યા. પછી એ કે તમારું મેરિટ કમ છે. તો અમારું ચોથા રાઉન્ડમાં મેરિટ આવ્યું છે નામ. હવે મેરિટ આવ્યું છે તો આજે અમે હાજર થવા ગયા હતા. હાજર થવા માટે હાજર થવા માટે દસ વાગે ગયા છે અમે. અમુક લોકોને ઓર્ડર બી આપી દીધા છે, તાંદલજા, ભાયલી, પછી ઉંદેરા, આ લોકોને બધાને ઓર્ડર આપી દીધા હતા.
દેખાઈ આવે છે કે યુવાનો જોડે મજાક થઈ રહી છે, ગરીબ માણસો જોડે અન્યાય થઈ રહ્યો છે કે જે અમારા વિસ્તારના ફાઇલેરિયાના જે છેલ્લા દસ દસ વર્ષથી, કોઈ દસ વર્ષથી, કોઈ આઠ વર્ષથી, કોઈ પાંચ વર્ષથી કામગીરી કરે છે અને એ સારી કામગીરી કરે છે, એના માટે કોરોના વખતે એમને જે કામગીરી કરી હતી એના માટે જે તે સમયના કમિશનર સાહેબે એમને લેટર પણ આપેલું, સર્ટિફિકેટ આપેલું કે તમે બહુ સારી કામગીરી કરી છે. અને જ્યારે મેરિટમાં આજે ચોથા એમાં લિસ્ટમાં નામ આવે છે એમના અને એ હાજર થવા સ્થળ પર જતા હોય છે, અલગ અલગ કોઈ નવાપુરા વિસ્તારમાં જાય, કોઈ ભાયલી આરોગ્ય કેન્દ્રમાં જતા હોય અને એવું કહેવામાં આવે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે, અમારા ભૂલથી નામો આવી ગયા છે, એટલે.
અમે દર અગિયાર મહિનાના કરાર પર આપણે દર વર્ષે ફાઇલેરિયા શાખામાં એનવીબીડીસીપીની જે અભિયાન છે અંતર્ગત આપણે એની ભરતી કરતા હોઈએ છીએ અને એની વેઇટિંગ લિસ્ટમાંથી યાદી બહાર પડતી હોય, જે ખાલી જગ્યાઓની યાદી હોય એમાંથી. આ ખાલી જગ્યાઓ જે છે એમાં અમને વિસંગતતા દેખાઈ છે, એટલે અમે ઓર્ડરને અત્યારે હોલ્ડ પર કર્યો છે અને રિવાઇઝ કરીને એની જે જગ્યાઓ છે એ વેરીફાઈ કરીને ફરી પાછો ઓર્ડર ઇસ્યુ કરશું.
અમદાવાદના બાવળામાં ઝડપાયેલી